આગળ વાત કરીએ તો આપણે ત્યાં નેતાઓને રિબિન કાપવાની ઉતાવળ એટલી હોય કે ઘણી વખત તો એકથી વધુ વખત પણ ઉદ્ઘાટન થતા જોયા છે. Bhavnagar ના ઈતિહાસમાં બની રહેલા પ્રથમ ઓવરબ્રિજનું કામ અડધું જ પૂર્ણ થયું અને અડધા બ્રિજનું ઉદ્ઘાટન કરી દેવાયું. 5 વર્ષ બાદ બ્રિજ તો શરૂ થયો, પણ એક તરફનો જ બ્રિજ બન્યો. આ ફ્લાયઓવરનું નિર્માણ રૂપિયા 115 કરોડમાં તૈયાર થયું છે, ત્યારે આટલા વર્ષો બાદ ફ્લાયઓવરનું વન વે એટલે કે અડધા બ્રિજનું ઉદ્ઘાટન કરાયું, જેમાં દેસાઈનગરથી આરટીઓ સુધીનો ફ્લાયઓવર શરૂ કરવામાં આવ્યો. ફ્લાયઓવરના ઉદ્ઘાટન દરમિયાન ધારાસભ્ય જીતુ વાઘાણી સહિતના આગેવાનોએ હેલ્મેટ ન પહેરીને ટ્રાફિકના નિયમનો ભંગ કર્યો હતો. ભાવનગર મેયર સહિત ભાજપના આગેવાનોએ આ ફ્લાયઓવર પર બાઇક ચલાવીને ઓપનિંગ કર્યું. આ દરમિયાન તેમણે હેલ્મેટ ન પહેરી ટ્રાફિક નિયમનો ભંગ પણ કર્યો, પણ નેતાજીને મેમો ફટકારે કોણ? જીતુ વાઘાણીએ કહ્યું કે લોકાર્પણ બાદ હવે દેસાઈનગરથી આરટીઓ સુધી લોકો ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે, જેમાં એક બાજુની સાઇડ ખોલવામાં આવી છે. અમુક ટેકનિકલ બાબતોના કારણે ફ્લાયઓવરના નિર્માણ કાર્યમાં થોડું મોડું થયું, પરંતુ કારણો શોધીને 1 મે પહેલા ફ્લાયઓવરની બંને સાઇડ ખુલ્લી મુકાશે, જેથી લોકોને ટ્રાફિકની સમસ્યામાં રાહત થશે.
આજે આ પુલ એ નવનિર્મિત આપણે જોઈ રહ્યા છીએ, હજી એક ભાગ એનો બાકી રહેવાનો છે, પણ અમે અધિકારીઓને સૂચના આપી છે. ચોક્કસ ટેકનિકલ બાબતો હોય ને એમાં થોડું ડિલે પણ થયું છે, કોરોનાનું કારણ પણ એમાં વચ્ચે હતું, પણ કારણો પણ શોધીને ભવિષ્યમાં એ ન બને એમના માટે પણ કમિશનરશ્રીને મેં સૂચના આપી છે. અને સ્નેહ મિલનમાં અમે કહ્યું હતું ડિસેમ્બરમાં ખુલ્લો મૂકીશું. આજે અમે કહીએ છીએ કે આખો એ લગભગ 1 મે પહેલા અમે ખુલ્લું મૂકીશું.